રામ રામ ભાઈ.
રામ રામ.
તમારું નામ?
બાબુભાઈ મીઠાભાઈ.
બાબુભાઈ મીઠાભાઈ.
મીઠાભાઈ.
ગામ?
જનડા કંદિયાવાળિયા.
જનડા કંદેવાળિયા.
હા.
તાલુકો?
તાલુકો વિછિયા.
તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ.
જિલ્લો રાજકોટ.
બરોબર. આપણે આ જીરામાં તમારે શું પ્રોબ્લેમ હતો?
જીરામાં કાળિયો આવી ગયો હતો.
કાળિયો આવી ગયો હતો.
હા, તો પછી અડધા ઉપર બે બે બાજુ નાળિયા બે બે દાજી ગયા હતા.
બરોબર.
પછી દવા તો ઘણી આડી વળી મેં પછી પછી છાંટી, પણ કાંઈ રિઝલ્ટ આવ્યું નહીં.
બરોબર. કેટલા કેટલા દી રાઉન્ડ મારતા?
ત્રીજા ચોથા દી રાઉન્ડ મારી દેતો.
ત્રીજા ચોથા દી રાઉન્ડ મારી દેવાનો.
હા, પણ કાંઈ રિઝલ્ટ ન આવ્યું એમાં.
બરોબર. પછી?
ત્યાં પછી હું ફોનમાં વીડિયો જોતો, પછી એમાં તમારો વીડિયો આવ્યો.
હા.
એટલે મેં પછી એમાંથી નંબર લઈને તમને ચોટીલા ફોન કર્યો.
બરોબર.
તે પછી તમે એ દવા સીધી એટલે એ આવડી આ દવા લઈ આવ્યો મોઢુકા જઈને.
આવડી આ દવા તમે આપણે ફંગી સ્ટોપ, ઓલક્રોપ પ્લસ અને વાયરસ કંટ્રોલ.
હા.
બરોબર. આ તમે દવા ક્યાંથી લાવ્યા હતા?
મોઢુકા સોમનાથ એગ્રો.
સોમનાથ એગ્રો મોઢુકા.
હા.
આપણે લાલજીભાઈ ઓલેથી.
હા.
બરોબર. સોમનાથ એગ્રો મોઢુકા, બંધાળી રોડે.
વંદાળી રોડ.
આ લાલજીભાઈનો નંબર છે 9510874001.
હમ.
બરોબર. પછી તમે રાઉન્ડ માર્યો.
હા.
કેટલા પંપ કર્યા?
20 પંપ.
20 પંપ. આ કેટલી કેટલી તાણી નાખી? 25 25?
ત્રણે પછી પછી.
બરોબર. અને કેટલા દિવસ થયા દવા છાંટીને?
આજ છઠ્ઠો દિવસ છે.
છઠ્ઠો દિવસ થયો. તો પછી દવા છાંટી પછી તમને કેવું લાગ્યું?
ત્રીજા દિવસે મેં જોયો ને, એટલે જે છોડવા ફૂંકાઈ ગયા હતા, એમાંથી બે બાજુ માથા ફૂંકાઈ જાય પણ સાઈડમાં ફૂટું મૂકી દીધી.
હા. હા, બરોબર. જે કાળિયાથી સુકાઈ ગયા હતા એને બે બાજુ માથું સુકાઈ ગયું, પણ બે બાજુ ફૂટ નીકળી ગઈ.
હા, આ ફૂટ નીકળી ગઈ.
બરોબર. અને જ્યાં હતો ત્યાં એમના અટકી ગયો, એથી આગળ ક્યાંય વધ્યો નથી.
આ એમના અટકી ગયો છે. હા.
બરોબર. તો આપણે આ કાળિયાના પ્રશ્ન દેખાય છે.
હા, એ તો આ દેખાય એમાં.
હા, એમાં જે હતું ત્યાં સ્ટોપ થઈ ગયો, ત્યાંથી આગળ ક્યાંય હાલ્યો નથી.
આ આગળ નહીં થયેલો નથી.
બરોબર. જો માથું સુકાઈ ગયું છે પણ અહીંયા સાઈડમાં ફૂટું નીકળી ગઈ.
આ સાઈડમાં ફૂટું નીકળે છે.
તો ટૂંકમાં આ દવાથી ટૂંકમાં આમ કામ સારું ને?
આ કામ સારું. અને તે પછી નવો છોડો કઈ ગયો નથી.
તે પછી નવો છોડો એક નથી ગયો.
ના ના ના, રિઝલ્ટ બહુ સારું છે.
બરોબર. અને આની પહેલા તમે ઘણી દવાઈઓ છાંટી ને?
અરે એની પહેલાં તો મેં જટાયું અને 2100 પરોવન ગેલેરીઓ બધું મારી જોયું.
હા, બરોબર. તો એ કાંઈ ફેર ન પડ્યો.
આ એક કાંઈ રિઝલ્ટ ન આવ્યું.
બરોબર. તો આ દવા તમને ટૂંકમાં વીડિયો જોઈને તો તમે લેવા ગયા ને?
આ વીડિયો જોઈને લેવા ગયો.
વીડિયો જોઈને ફોન કર્યો ક્યાં મળશે, એટલે પછી મેં કીધું કે મોટું તમને મળી રહેશે.
હા, નકર તો હું ચોટીલા લેવાનો હતો.
બરોબર બરોબર. ના ના, એ તો ખોટો ધક્કા ન કરાવે ને. એમાં જ્યાં નજીકમાં મળતું અહીંયા અમારે શું હોય, ખેડૂતને ખોટો ધક્કો ન થાય અને ઓછા ખર્ચે સારો ફાયદો થાય અને 100% રિઝલ્ટ મળે, એ જ જોવાનું આપણે.
હા, બસ બસ એ જોવાનું હોય.
તો તમને આમાં કેટલા ટકા રિઝલ્ટ મળ્યું?
અરે 100% 100% હા, સંતોષ હો.
હોય 100% ને? તો તમને આ દવાથી સંતોષ ને? તો આપણે આ દવા બીજા ખેડૂત મિત્રોને વાપર્યું હોય.
અરે તો બાપા માટે બહુ. અને તે પછી હું લઈ આવ્યો ને, તે પછી મેં બે બે ત્રણ ભાઈનું બીજાને ના મોકલ્યા હતા આ દવા લેવા.
હા, બરોબર. તમે લઈ આવ્યા પછી બીજા ભાઈને મોકલ્યા હતા ને?
આ મોકલ્યા હતા.
બરોબર.
તો વાંધો ને, તો તમે ભલામણ કરી શકો ને બીજા ખેડૂત મિત્રોને?
હા, ભલામણ કરી જાય ને.
કાંઈ વાંધો નહીં. અને તમે હજી પાસે એક રાઉન્ડ બીજો મારી દીજો આનો.
હા, કાંઈ વાંધો નહીં, મારી દીધી.
બરોબર, અને બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.